ડભોઈ તાલુકાના નાંદોદ પાસે ડભોઈ તાલુકાના ચાંદોદ પાસે નર્મદા નદી બે કાંઠે વહી છે. સિઝનમાં બીજી વાર ગુજરાતની જીવાદોરી બંને કાંઠે વહી છે. નર્મદા ડેમમાંથી ત્રણ ક્યુસેક કરતાં વધુ પાણી છોડાયું છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ નર્મદા ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો છે. છોટાઉદેપુર જિલ્લા અને ઉપરવાસમાં સાંબેલાધાર વરસાદના કારણે ઓરસંગ નદીના પાણી અને સરદાર સરોવર ડેમમાંથી છોડાયેલા બે પોઈન્ટ વીસ લાખ ક્યુસેક પાણી તીર્થક્ષેત્ર ચાણોદ ખાતેથી પસાર થતી નર્મદા નદીમાં ભળ્યા હતા, જેથી વ્યાપક પ્રમાણમાં પાણીની આવકથી નર્મદા નદી સિઝનમાં બીજી વાર બે કાંઠે થઈ છે, જેને પગલે પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના એકસો આઠ પગથિયા પૈકી બોતેર પગથિયા પાણીમાં ગરકાવ થયા છે. બીજી તરફ આગામી સમયમાં ડેમમાંથી ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક પાણી છોડવાની શક્યતા છે, ત્યારે તંત્ર દ્વારા કાંઠા વિસ્તારના પચીસ જેટલા ગામોને સાવચેત રહેવા તાકીદ કરાઈ છે. તંત્ર દ્વારા તલાટી કમ મંત્રીને સ્થળ ન છોડવા સૂચનો અપાય છે. પૂરતો પોલીસ બંદોબસ્ત પણ નદી કિનારે અને વિવિધ ઘાટો ઉપર ગોઠવી દેવાયો છે. ગ્રામ પંચાયત દ્વારા ઘાટ ઉપર જવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે.
નર્મદે હર. સરદાર સરોવર ડેમમાંથી ઘણા ક્યુસેક પાણી છોડવામાં આવેલું છે, પરંતુ ચાણોદ મલ્હારરાવ ઘાટ ખાતે એકસો આઠ પગથિયામાંથી અઠ્યાસી પગથિયા પાણીમાં ગરકાવ થયા છે. વીસ પગથિયા હજુ બાકી છે, પરંતુ કંઈ ભયજનક પરિસ્થિતિ જણાય એમ લાગતું નથી. ગામમાં ગ્રામ પંચાયત અને પોલીસ નગરગણ દ્વારા અહીંયા ઘણો બંદોબસ્ત કરવામાં આવેલો છે, જે થકી યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓ માટે અહીંયા કોઈ ભયજનક પરિસ્થિતિ જણાય એમ દેખાતું નથી અને ગામવાળા માટે અને ઘણી સુવિધાઓમાં.